રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે ભુજ ખાતે દેશજ મહોત્સવનો રંગારંગ શુભારંભ.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે ભુજ ખાતે દેશજ મહોત્સવનો રંગારંગ શુભારંભ થયો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું કે એક સમયે વિનાશથી ભાંગી પડેલું ભુજ આજે વિકાસથી લોકોના માનસ પટલ ઉપર દૈદીપ્યમાન બનીને ઉપસી આવ્યું છે. નાટક અને સંગીત એક એવી વિદ્યા છે જે લોકોના મન અને આત્માને સંતૃપ્ત કરે છે. વિવિધતામાં એકતા, એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાની દિશામાં દેશજ મહોત્સવ મહત્વનું બની રહેશે. કલાકારો રાષ્ટ્ર અને સમાજની મહત્વની પૂંજી છે. સંગીત નાટક અકાદમી, નવી દિલ્હી અને જીએસડીએમએ દ્વારા સંયુક્ત ઉપક્રમે દેશજ મહોત્સવનું સ્મૃતિવન ખાતે ત્રિદિવસીય આયોજન થઈ રહ્યું છે. દેશભરમાંથી લોક કલાકારો, આદિજાતિના 500 જેટલા કલાકારો કચ્છની ધરતી ઉપર પરંપરાગત લોકકલાનું પ્રદર્શન કરશે. સંસ્કૃતિ મંત્રાલય, ભારત સરકારની સંગીત નાટક અકાદમી, નવી દિલ્હી તથા ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન પ્રાધિકરણના સંયુક્ત ઉપક્રમે તારીખ 9થી 11 માર્ચ દરમિયાન ભુજના સ્મૃતિવન મેમોરિયલ ખાતે યોજાયેલ લોકકલાના મહોત્સવ દેશજનો ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ શુભારંભ કરાવ્યો હતો. દેશજ મહોત્સવના શુભારંભ પૂર્વે રાજ્યપાલે સ્મૃતિવન મેમોરિયલની મુલાકાત લીધી હતી. દેશજનો શુભારંભ કરાવતા રાજ્યપાલે જણાવ્યું હતું કે જીવન ઉતાર ચઢાવનું નામ છે. સુખ અને દુઃખ, ભોગ અને ત્યાગ, પ્રવૃત્તિ અને નિવૃત્તિ, આ ચીજ એકબીજા સાથે જોડાયેલી છે. માનવ એક એવું વ્યક્તિત્વ છે જે દરેક પ્રકારની આપદાઓને આશામાં બદલવાનું સામર્થ્ય ધરાવે છે. એક સમયે વિનાશથી ભાંગી પડેલું ભુજ આજે વિકાસથી લોકોના માનસ પટલ પર દૈદીપ્યમાન બનીને ઉપસી આવ્યું છે. કચ્છ જિલ્લાનો ખૂબ જ વિકાસ થયો છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, આ વિચાર અહીંના નાગરિકોની સરળતા, સૌમ્યતા અને પરિસ્થિતિઓની સાથે તાલમેલ કરવાની ક્ષમતાને દર્શાવે છે. ભુજ ખાતે સ્મૃતિવન પરિસરમાં દેશજ કાર્યક્રમના આયોજનને બિરદાવતા રાજ્યપાલે જણાવ્યું હતું કે આ મહોત્સવમાં વિવિધ રાજ્યોમાંથી આવેલા કલાકાર પોતાની કલાનો પરિચય આપીને કલા પ્રેમીઓને મનોરંજન પૂરું પાડશે. ભૌતિક વિકાસની સાથે લોકોના જીવનમાં તણાવ વધી રહ્યો છે. ભારતીય જીવન મૂલ્ય જે આધ્યાત્મિકતાથી પરિપૂર્ણ હતા, આ પ્રકારના મૂલ્ય હવે ઘટી રહ્યા છે. વ્યક્તિ વિષાદથી નીકળીને પોતાના જીવનને આનંદ અને સુખથી આહલાદક બનાવી શકે એવા અવસર જ જીવનને મજબૂતી આપે છે. નાટક અને સંગીત એક એવી વિદ્યા છે જે લોકોના મન અને આત્માને સંતૃપ્ત કરે છે. રાજ્યપાલે વધુમાં ઉમેર્યું કે સંગીત આપણી જીવનશૈલીનો પરિચય આપે છે, સમાજની પરિસ્થિતિ અને ચિંતનને પ્રસ્તુત કરે છે. નાટક ખૂબ જ ગંભીર વિષયને સરળ બનાવીને મોટી મુશ્કેલીઓનો સામનો કરવાની તાકાત આપે છે. કલાકારો રાષ્ટ્ર અને સમાજની મહત્વની પૂંજી છે. આ કલાકારો આપણા સાંસ્કૃતિક મૂલ્યને બચાવવા ધરોહર સ્વરૂપે કામગીરી કરે છે. જે દેશમાં કલા અને સંસ્કૃતિનું સન્માન થતું હોય, સાહિત્યનું સન્માન થતું હોય, ત્યાં આવનારી પેઢી મજબૂતીથી મુસીબતનો સામનો કરવા સક્ષમ બને છે.
પ્રધાનમંત્રીનો ઉલ્લેખ કરીને રાજ્યપાલે જણાવ્યું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ભારતના લોકોની વિચારધારા અને સાંસ્કૃતિક મૂલ્યોની ઊંડી સમજણ ધરાવે છે. વિવિધતામાં એકતા, એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાની દિશામાં દેશજ મહોત્સવ મહત્વનો બની રહેશે. ભારતની સંસ્કૃતિ હંમેશા ઉદારવાદી રહી છે. ભારતીયોએ દુનિયાને પોતાની માની છે. સમગ્ર દુનિયાને પોતાના પરિવાર માનવાનું ચિંતન ભારતીય સંસ્કૃતિમાં જોવા મળે છે. ભારતીય લોકસંગીત, નાટ્ય અને સાહિત્ય વિશ્વને પ્રેરણા આપનારું છે તેમ રાજ્યપાલે ઉમેર્યું હતું. સંગીત નાટક અકાદમી નવી દિલ્હીના અધ્યક્ષા ડોક્ટર સંધ્યા પુરેચાએ સ્વાગત પ્રવચન કરી રાજ્યપાલ સહિત ઉપસ્થિત સૌ મહાનુભાવોને આવકાર આપ્યો હતો. તેઓએ સ્વાગત કરતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીની આગેવાનીમાં ભારતનો કલા ક્ષેત્રે વિકાસ થઈ રહ્યો છે. સંગીત નાટક અકાદમી નવી દિલ્હીના ઉપાધ્યક્ષ જોરાવરસિંહ જાદવે કાર્યક્રમના અંતે આભાર વિધિ કરી હતી. દેશજ મહોત્સવ દરમિયાન દેશભરના 14 રાજ્યના 500 કલાકાર પોતાની કલાનું પ્રદર્શન ભુજના આંગણે કરશે. આજે પ્રથમ દિવસે ચરી, ગજિયો, ફાગ, પંથી, ડાંગી, માથુરી, ભાંગડા, રાઠવા, ગોફ રાસ પ્રસ્તુત કરાયા હતા. આ પ્રસંગે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કચ્છ કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી એસ.કે. પ્રજાપતિ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આયો તે લڳો પ્યો એ ॾींहां ॾींहुं કચ્છ. ओ खेरी बेरी बावरी हिकिड़ा कंडा ने ॿिया कख। ओ खेरी बेरी बावरी हिकिड़ा कंडा ने ॿिया कख। पण होतल हल पंहिंजे कचड़े। ओ जिते माण्हू वञे 1.25 लख।
હું ડૉક્ટર સંધ્યા પુરેચા, ચેરમેન, સંગીત નાટક અકાદમી, ન્યૂ દિલ્હી. સંગીત નાટક અકાદમી દ્વારા દેશના વિવિધ ભાગોમાં વિવિધ કલાના ઉત્સવોનું આયોજન કરવામાં આવે છે. એમાંથી ખાસ કરીને લોકનૃત્ય, જનજાતીય નૃત્ય, નાટ્ય, સંગીતની સેવા માટે દેશજ કાર્યક્રમનું આયોજન દર વખતે, દર વર્ષે વિવિધ ભાગોમાં થતું હોય છે. આ વખતે પહેલીવાર કચ્છમાં, ભુજમાં અમે આવ્યા છીએ અને અહીં 14 રાજ્યોથી 500થી પણ વધારે કલાકારો ભાગ લેવાના છે અને એમાં 6 ગ્રુપ્સ આપણા કચ્છના પોતાના છે અને 17 કલા સમૂહો ગુજરાતના વિભિન્ન ક્ષેત્રોમાંથી આવશે અને બીજું બાકીના 13 સમૂહો ઓલ ઓવર ઇન્ડિયાથી આવવાના છે. અને મને બહુ આનંદ થયો છે કે આજે આપણા ગવર્નરશ્રીએ આનું ઓપનિંગ કરવાનો સ્વીકાર કર્યું છે અને એની સાથે સાથે જ મને બહુ જ આનંદ થાય છે કે કચ્છના આપણા વિધાયક શ્રી કેશુભાઈ પટેલજી અને આપણા ભુજના કલેક્ટર શ્રી અમિતભાઈ અરોડાજી પણ અમને બહુ જ સુંદર સાથ અને સહકાર આપી રહ્યા છે. અને તેની સાથે જ ગુજરાત રાજ્ય આપદા પ્રબંધન પ્રાધિકરણ સમિતિએ પણ અમને ખૂબ સહકાર આપ્યો છે. એના માટે હું ખૂબ ખૂબ જ એમની આભારી છું અને આપ સૌ આ કાર્યક્રમ જોવા જરૂર પધારજો. લોક સંગીત, લોકનૃત્ય અને લોકના લાડીલા એવા કલાકારોને, પૂર્ણ ભારતભરમાંથી આવેલા કલાકારોને પ્રોત્સાહન આપવા આપ જરૂર પધારો એવી મારી વિનંતી છે.
જોરાવરસિંહ જાદવ, વાઇસ ચેરમેન, સંગીત નાટક અકાદમી, નવી દિલ્હી. ખરેખર આજે કચ્છના આંગણે એક ગૌરવવંતો પ્રસંગ સંગીત નાટક અકાદમી ઉજવી રહી છે.
3 દિવસના આ કાર્યક્રમમાં લગભગ 500 ઉપરાંત ભારતના વિવિધ રાજ્યોમાંથી આવેલા તળ ધરતીના લોક કલાકારો પોતાની કલા પ્રસ્તુત કરનાર છે. જેમાં રાજસ્થાનનું ચારી નૃત્ય, ગુજરાતનું ગજિયો, કચ્છનું, હરિયાણાનું ફાગ નૃત્ય, ગુજરાતનો પડારોનું નૃત્ય, છત્તીસગઢનું પંથી નૃત્ય, ગુજરાતનું બાવનબેડા નૃત્ય, કર્ણાટકનું વિસુ કામલી અને ગુજરાતનું ડાંગી નૃત્ય, એટલા ગ્રુપો આજે પોતાનો કાર્યક્રમ પ્રસ્તુત કરનાર છે. ખરેખર દેશજ કાર્યક્રમ એ આમ તો ગામડાનો આપણે જે દેશી કહીએ છીએ, દેશી ભાષાના કલાકારો, જે ગામડાની ધરતીની ધૂળમાં રમવાવાળા ચીથરે વીંટા રતન જેવા કલાકારો, એ બધાને શોધી શોધીને અહીંયા પ્લેટફોર્મ પર અમે ખાસ લઈ આવ્યા છીએ, જેથી કચ્છના પ્રજાજનોને બીજા રાજ્યોની કલા, સંસ્કાર અને સંસ્કૃતિનો ખ્યાલ આવે અને એનો કલાનો પ્રચાર થાય. એ રીતે ભારતભરના કલાકારોની કલા લુપ્ત ન થઈ જાય, એ પરંપરા જળવાઈ રહે અને એ વધુ લોકપ્રિય બને અને નવા કલાકારોને કામ કરવા માટેનો ઉત્સાહ અને પ્રેરણા મળે, એટલા માટે અકાદમી આ કાર્યક્રમ યોજી રહી છે. અને ખાસ કરીને ગામડાના કલાકારો, આદિવાસી કલાકારો, પછાત વર્ગના કલાકારો, બધાને અમે આ કાર્યક્રમ સાથે સાંકળી લીધા છે. 5 દિવસ, 3 દિવસમાં 500 ઉપરાંત કલાકારો આ કાર્યક્રમ પાર્ટિસિપેટ કરવાના છે. એટલે કચ્છને આંગણે તો એક અભૂતપૂર્વ અવસર ઊભો થયો છે, એટલે સૌ મિત્રોને એનો પૂરો લાભ લેવા માટે મારી ખાસ ભલામણ છે.
मेरा नाम इतवारी राम मधुकर है। हम लोग भिलाई से आए हैं, जिला दुर्ग, छत्तीसगढ़ से। मिलाप दास बंजारे पंथी ग्रुप के नाम से यहाँ पंथी डांस का कार्यक्रम होगा और देशज कार्यक्रम में ये भुज शहर में पहली बार आए हैं। ये हम लोगों को कम से कम 35-40 साल करीब करीब हो गया सर। हम लोग छोटे छोटे बच्चे थे तब से ये डांस कर रहे हैं। ऐसे भारत के तो सभी बड़े शहरों में अपना कार्यक्रम प्रस्तुत कर चुके हैं। इनके अलावा हम लोग 1987 में भारत महोत्सव में रूस गए थे। वहाँ 9 शहरों में 3 महीने तक रहकर अपना पंथी का कार्यक्रम किए हैं। आज का थीम ये देशज करके नाम दिया है। यहाँ ये भारत के जितने भी लोक कला है, अलग अलग प्रदेश का अलग अलग संस्कृति होता है, इसको सबको साथ में ले करके एक थीम बनाया हुआ है देशज करके, उसी के आधार पर यह कार्यक्रम प्रस्तुत।
મારું નામ નકુમ વંદના મોહનભાઈ છે. અમે અહીંયા સ્ટેજ પ્રોગ્રામ માટે આવ્યા છીએ. અમે દેવભૂમિ દ્વારકામાં રહીએ છીએ. અહીંયા રાજ્યપાલ આવવાના છે, આચાર્ય દેવવ્રતજી, તે ઉદ્ઘાટન માટે આવવાના છે અને અમે અહીં સાંસ્કૃતિક કાર્યક્રમ માટે આવ્યા છીએ. અમને બહુ ખુશી થાય છે કે અમને અમારા ગ્રુપને અહીં બોલાવી. અમારા ગ્રુપનું નામ આંબાવાડી કલાવૃંદ છે. અમે બાવનબેડા, મહાઆરતી, બીજા ઘણા બધા લોકનૃત્ય કરીએ છીએ. અમે અહીંયા બાવનબેડા અને મહાઆરતી અને બીજા બધા ઘણા બધા નૃત્ય કરવાના છીએ. અમે આ 45 વર્ષથી આ કરીએ છીએ.
મારું નામ છે સિંધલ પૂર્વીબા અને આ અમારું ગ્રુપનું નામ છે પૂર્વી લોકકલા કેન્દ્ર અને જેના મેઇન લીડર છે શૈલેષ સિંધલ. એકચ્યુઅલી આ ગ્રુપ તો ઘણા વર્ષ થઈ ગયા, કેમ કે શૈલેષ સર છે એ 20થી વધારે વર્ષથી આ ગ્રુપ ચલાવે છે, પણ અમે આ બધા ગ્રુપમાં લગભગ 15 વર્ષથી અમે બધા જોડાયેલા છીએ અને આ ગ્રુપ વધારે પડતું સાંસ્કૃતિક કાર્યક્રમમાં જ ભાગ લે છે અને આપણી સંસ્કૃતિને આગળ લઈ જવા માટે આ ગ્રુપ પ્રયત્ન કરી રહ્યો છે. આજે ગજિયો ફોક ડાન્સ કરવાના છીએ અમે, જે રબારી કમ્યુનિટીની છોકરીઓ કરે છે અને ગજિયો ફોક ડાન્સ એ વિશ્વ પ્રખ્યાત લોકનૃત્ય થઈ ગયું છે, જે કચ્છની, ખાસ કરીને કચ્છની છોકરીઓ કરે છે.
નમસ્તે, મારું નામ મિતિ ભટ્ટ છે અને અત્યારે અહીં ભુજમાં ચાલે દેશજ કાર્યક્રમમાં આસિસ્ટન્ટ કોરિયોગ્રાફર તરીકે કાર્ય કર્યું છે. હું લગભગ છેલ્લા 10-11 વર્ષથી કોરિયોગ્રાફી કરું છું અને અહીંયા સુરમધુર કલાવૃંદ સાથે આ વખતે કોરિયોગ્રાફી આસિસ્ટન્ટ કોરિયોગ્રાફર તરીકે અહીંયા આ વખતે કામ કરેલું. અત્યાર સુધી તો ઘણા બધા વાઇબ્રન્ટ ગુજરાત છે, કાંકરિયા ફેસ્ટિવલ છે, ઉત્તરાયણ મહોત્સવ છે, નવરાત્રિ મહોત્સવ છે, ઘણા બધા કાર્યક્રમો, મોઢેરા સૂર્ય મંદિર મહોત્સવ છે, એવા ઘણા બધા કાર્યક્રમોમાં મેં કોરિયોગ્રાફર તરીકે કામ કર્યું છે. અહીંયા આજના દિવસમાં ગવર્નર સાહેબ શ્રી દેવવ્રત આચાર્યજી આવી રહ્યા છે અને એમના ઉપલક્ષમાં અમે અહીંયા 8 ગ્રુપને તૈયાર કર્યા છે. 8 ગ્રુપમાં દેશ જ એવી થીમ ઉપર, એટલે કે આપણી કે લોક સાંસ્કૃતિક જનજાતિઓ જે પણ છે એ લોકોની સાથે આપણે કામ કરીએ છીએ અને એ લોકોની જે પણ સંસ્કૃતિ છે એને બહાર લાવવાનો પ્રયત્ન કર્યો છે.
મારું નામ શંકરભાઈ હકાભાઈ ધરજીયા, પઢાર, 60 વર્ષથી, રાણાગઢ, લીંબડી તાલુકો, સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ. આજ આ કાર્યક્રમ માટે, દેશજ કાર્યક્રમ આપવા માટે અમારું કાશી જોડા ખરું ને, મંજીરા રાસ મંડળ જે કહેવાય કાશી જોડા, એ મંડળ લઈને આવ્યો છું. આ ભારતમાં એક જ છે. આ સ્ટેટ વખતથી તૈયાર થયેલું છે. પ્રથમ જવાહર નહેરુ જોડે પણ અમારા વડવાઓએ એવોર્ડ લીધેલો છે. અત્યારે 5 રાષ્ટ્રપતિ જોડે મારી મુલાકાત થયેલી છે અને 2 રાષ્ટ્ર આ 1923માં, 2023માં મને છે ને રાષ્ટ્રપતિ ત્યાં બોલાવીને રાષ્ટ્રીય એવોર્ડ આપ્યો છે.
मेरा नाम रंजना डाबी है। मैं किशनगढ़ से आई हूँ और चरी डांस लेके आई हूँ। ये मैं 90 से सीखी थी और 90 से मैं डांस कर रही हूँ। ये 90 से जुड़ी हुई हूँ मैं तो, और बच्चों को भी सिखाती हूँ। अभी 16 मेंबर हैं हम, 4 तो म्यूजिशियन हैं, 12 लड़कियाँ हैं।
મારું નામ ચાર્મી દોશી છે અને હું જામનગરથી આવી છું. હું છેલ્લા 8 વર્ષથી કોરિયોગ્રાફી કરાવડાવું છું અને અત્યારે શ્રી પટેલ રાસ મંડળી લોકકલા ટ્રસ્ટ છે એમના થ્રુ આવી છું અહીંયા કોરિયોગ્રાફી કરવા માટે. અહીંયા અમે લોકો દેશજ મતલબ શું થાય કે જે અલગ અલગ મ્યુઝિક ઉપર અલગ અલગ ગ્રુપને નચાર, એવું નહીં કે એમનું જ મ્યુઝિક અને એમને જ પરફોર્મ કરવાનું, બીજાના મ્યુઝિક સાથે પોતે પરફોર્મ કરે, અલગ અલગ ગ્રુપ સાથે અલગ અલગ થીમ ઉપર એ લોકો પરફોર્મ કરે, એને દેશજ કહેવાય. તો અમે એ થીમ લઈને આવ્યા છીએ અત્યારે. અત્યારે અમે 8 ટીમોને તૈયાર કરેલા છે જે અલગ અલગ સ્ટેટમાંથી આવી છે.
नमस्ते, मेरा नाम तो राजेश फ्रॉम कर्नाटका, बेंगलोर। मेरा टीम का नाम कर्नाटका जानपदा कंसाले कलाविदर संघ, रजिस्ट्रेशन बेंगलुरु फ्रॉम कर्नाटका। मेरा ट्रूप का लीडर है एम लिंगैया। ये संस्थापक के लिए वो HN Madaiah. वो कार्यक्रम के लिए मैं आएगा देश जी। ये आदिवासी के लिए जनांग के लिए वो करने के लिए प्रोग्राम है वो। मैं उधर कर्नाटक से आने के लिए तो मेरे को बहुत खुश और लग रहा है। वो कार्यक्रम बहुत स्टेट में होने के लिए तो और कुछ हो सकता है। मेरा 15 मिनट में कर सकता है। मैं उधर आने वाने के लिए तो संगीत नाटक अकादमी न्यू दिल्ली ये सहकार में मैं उधर आएगा।